ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ ભાગ છ, કલમ એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ, એકસો એકસઠ, એકસો બાસઠ, એકસો ત્રેસઠ અંગેની જોગવાઈઓ વિશેની ચર્ચા કરીએ. કલમ નંબર એકસો અઠ્ઠાવન, રાજ્યપાલના હોદ્દાની શરતો. ખંડ એક, રાજ્યપાલ સંસદના બે માંથી કોઈ ગૃહના અથવા પહેલી અનુસૂચિમાં નિર્દિષ્ટ કરેલા કોઈ રાજ્યના વિધાનમંડળના કોઈ ગૃહના સભ્ય હોવો જોઈએ નહીં અને સંસદના બેમાંથી કોઈ ગૃહના અથવા કોઈ રાજ્યના વિધાનમંડળના કોઈ ગૃહના સભ્ય જો રાજ્યપાલ તરીકે નિમાય તો તેઓ રાજ્યપાલ તરીકે પોતાનો હોદ્દો સંભાળે તે તારીખે તેમણે તે ગૃહમાંની બેઠક પોતાની બેઠક ખાલી કરી ગણાશે. ખંડ બે, રાજ્યપાલ બીજો કોઈ લાભદાયક હોદ્દો ધરાવી શકશે નહીં. ખંડ ત્રણ, રાજ્યપાલને ભાડું આપ્યા વગર પોતાના હોદ્દાકીય નિવાસનો ઉપયોગ કરવાનો રહેશે તેમજ કાયદાનીથી સંસદ ઠરાવે તે મળતરો, ભથ્થાઓ, વિશેષ અધિકારો મેળવવાનો હક રહેશે અને તે અર્થે એ રીતે જોગવાઈ કરવામાં ન આવે ત્યાં સુધી બીજી અનુસૂચિમાં નિર્દિષ્ટ કર્યા પ્રમાણે મળતરો, ભથ્થા અને વિશેષ અધિકારી અધિકારો અને મેળવવાનો હક રહેશે. ખંડ ત્રણ ક, એક જ વ્યક્તિને બે અથવા વધુ રાજ્યોના રાજ્યપાલ તરીકે નીમવામાં આવી હોય ત્યારે તે રાજ્યપાલને આપવાના મળતરો અને ભથ્થા રાષ્ટ્રપતિ હુકમ કરીને નક્કી કરે તે પ્રમાણે તે રાજ્યો વચ્ચે ફાળવવામાં આવશે. ખંડ ચાર, રાજ્યપાલના મળતરો અને ભથ્થા તેમજ હોદ્દાની મુદત દરમિયાન ઘટાડી શકાશે નહીં. કલમ નંબર એકસો ઓગણસાઠ, રાજ્યપાલે લેવાના શપથ અને પ્રતિજ્ઞા. દરેક રાજ્યપાલે અને રાજ્યપાલના કાર્યો બજાવતી દરેક વ્યક્તિએ પોતાનો હોદ્દો સંભાળતા પહેલાં તે રાજ્યના સંબંધમાં હકુમત ધરાવતા ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તેમની ગેરહાજરીમાં તે ન્યાયાલયના ઉપલબ્ધ ન્યાયાધીશોમાંથી સૌથી સિનિયર ન્યાયાધીશની હાજરીમાં નીચેના નમૂનામાં શપથ અને પ્રતિજ્ઞા લેવી જોઈએ અને તેમાં પોતાની સહી કરવી જોઈએ.
નમૂનો આપણે જોઈએ તો હું અ બ ઈશ્વરને નામે સોગંદ લઉં છું, ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે હું ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા રાજ્યનું નામ ના રાજ્યપાલના હોદ્દાની ફરજો નિષ્ઠાપૂર્વક અદા કરીશ અથવા રાજ્યના કાર્યો બજાવીશ અને મારી પૂરી શક્તિથી સંવિધાન અને કાયદાની જાળવણી, રક્ષણ અને બચાવ કરીશ તથા ખાલી જગ્યા ખાલી જગ્યાના રાજ્યનું નામ ના લોકોની સેવા અને કલ્યાણમાં રત રહીશ. તે પ્રમાણે નમૂનો છે. કલમ એકસો સાઠ, અમુક આકસ્મિક પ્રસંગે રાજ્યના રાજ્યપાલના કાર્યો બજાવવા બાબત. આ પ્રકરણમાં જેને માટે જોગવાઈ કરી ન હોય એવા કોઈ આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિ રાજ્યના રાજ્યપાલનો કાર્ય બજાવવા માટે પોતાને યોગ્ય લાગે તેવી જોગવાઈ કરી શકશે. કલમ નંબર એકસો એકસઠ, માફી વગેરે આપવાની તથા અમુક દાખલાઓમાં સજા મુલતવી રાખવાની કે તેમાંથી મુક્તિ આપવાની અથવા તે હળવી કરવાની રાજ્યપાલની સત્તા. રાજ્યના રાજ્યપાલને રાજ્યની કારોબારી સત્તા જે બાબત સુધી વિસ્તરતી હોય તે સંબંધી કોઈ કાયદા વિરુદ્ધના ગુના માટે દોષિત ઠરેલી વ્યક્તિને થયેલી શિક્ષા માફ કરવાની તેમજ અમલ મોકૂફ રાખવાની કે તેમાં મહેતલ આપવાની કે તેમાંથી મુક્તિ આપવાની અથવા ફરમા ફરમાવેલી સજાને મુલતવી રાખવાની, તેમાંથી મુક્તિ આપવાની અથવા તે હળવી કરવાની સત્તા રહેશે. કલમ નંબર એકસો બાસઠ, રાજ્યની કારોબારી સત્તાનો વિસ્તાર. આ સંવિધાનની જોગવાઈઓને આધીન રહીને રાજ્યની કારોબારી સત્તા તે રાજ્યના વિધાનમંડળને જેને અંગે કાયદા કરવાની સત્તા હોય તેવી બાબતો સુધી વિસ્તરશે, પરંતુ જેના અંગે રાજ્યના વિધાનમંડળને અને સંસદને કાયદા કરવાની સત્તા હોય તેવી બાબતમાં રાજ્યની કારોબારી સત્તા આ સંવિધાનથી અથવા સંસદે કરેલા કોઈ કાયદાથી સંઘ અથવા તેના સત્તામંડળને સ્પષ્ટપણે અપાયેલી કારોબારી અને સત્તાને આધીન રહીને આધીન રહેશે અને તેનાથી મર્યાદિત બનશે. કલમ નંબર એકસો ત્રેસઠ, રાજ્યપાલને મદદ કરવા અને સલાહ આપવા માટે મંત્રીમંડળ. ખંડ એક.
રાજ્યપાલે આ સંવિધાનથી અથવા તે હેઠળ જેટલે સુધી જે કાર્યો બજાવવાની આવશ્યકતા હોય અથવા પોતાની મુનસુફી અનુસાર તેમાંના કોઈ કાર્ય બજાવવાનું આવશ્યક હોય તેવા કાર્યો સિવાયના કાર્યો બજાવવામાં રાજ્યપાલને મદદ કરવા અને સલાહ આપવા માટે એક મંત્રીમંડળ રહેશે, જેના વડા મુખ્યમંત્રી રહેશે. ખંડ બે. આ સંવિધાનથી અથવા તે હેઠળ રાજ્યપાલને પોતાની વિવેકબુદ્ધિ અનુસાર કોઈ બાબત અંગે કાર્ય કરવાનું આવશ્યક છે કે નહીં તેવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલે પોતાની વિવેકબુદ્ધિ અનુસાર કરેલો નિર્ણય આખરી ગણાશે અને તેમણે કરેલો કોઈ કાર્યની કાયદેસરતા સામે તેમણે તે પોતાની વિવેકબુદ્ધિ અનુસાર કરવું જોઈએ. કરવું જોઈતું હતું કે નહોતું કરવું જોઈતું એ કારણ વાંધો ઉઠાવી શકાશે નહીં. ખંડ ત્રણ. મંત્રીઓએ રાજ્યપાલને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શી આપી હતી એ પ્રશ્ન કોઈ ન્યાયાલયમાં તપાસ કરી શકાશે નહીં. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.